દાહોદની લક્ષ્મી ઇન હોટલમાં ચાલતા સિનેમેરા ટોકીઝને ફાયર એક્ઝિટ તેમજ પાર્કિંગના અભાવે સીલ મારવામાં આવી હતી. દાહોદમાં વહીવટી તંત્ર દ્વારા હાઈરાઇઝ બિલ્ડિંગો તેમજ કોમર્શિયલ એકમોમાં ફાયર સેફ્ટી, બીયુ સહિતની મંજૂરીઓ મેળવેલ છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી. જે પૈકી દાહોદ શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં જીવતા બોમ્બ સમાન ધમધમતા લક્ષ્મી ઇન હોટલમાં ચાલતા સિનેમેરા ટોકીઝને ફાયર એક્ઝિટ તેમજ પાર્કિંગના અભાવે સીલ મારવામાં આવી હતી. સાથે સાથે આ કોમર્શિયલ બિલ્ડિંગમાં જીવતા બોમ્બ સમાન ગણાતા ઓક્સિજન પ્લાન્ટની સાથે એમજીવીસીએલના વીસ મીટરો તેમજ હાઈ ટેન્શન લાઇનના ખુલ્લા વાયરો જોવા મળતા પ્રાંત અધિકારી એન બી રાજપૂત, મામલતદાર Manoj Mishra, chief officer Yashpalsinh Vaghela, fire inspector Dipen Jain તેમજ એમજીવીસીએલના જુનિયર એન્જિનિયર સહિતની ટીમોએ તાત્કાલિક અસરથી લક્ષ્મી ઇન કોમર્શિયલ બિલ્ડિંગમાં આવેલી ત્રણેક ડઝન જેટલી દુકાનો, બે સરકારી બેંકો, મલ્ટીપ્લેક્સ સિનેમા ઘર, ફાઇનાન્સ કંપનીની ત્રણ ઓફિસો તેમજ લક્ષ્મી ઇન હોટલના વીજ મીટરો સુરક્ષાની દ્રષ્ટિએ તાત્કાલિક અસરથી કાપી દેવામાં આવ્યા હતા. તો સાથે સાથે રિધમ હાર્ટ હોસ્પિટલના સંચાલકોને ઓક્સિજન પ્લાન્ટને એક અઠવાડિયામાં અન્ય જગ્યાએ શિફ્ટ કરવા માટે તાકીદ કરવામાં આવી હતી. આ સાથે સાથે કોમર્શિયલ બિલ્ડિંગના બેઝમેન્ટમાં ચાલતા પાર્કિંગને પણ તાત્કાલિક અસરથી બંધ કરવાને આદેશ આપવામાં આવ્યા છે. આ કામગીરી દરમિયાન વહીવટી તંત્રની ટીમોએ સિનેમા મલ્ટીપ્લેક્સ થિયેટરને સીલ મારી કોમર્શિયલ બિલ્ડિંગમાં ચાલતા તમામ એકમોના વીજ મીટરોને તાત્કાલિક અસરથી કાપી દેવામાં આવ્યા હતા.